હાસોટ તાલુકાના કાંટાસાયર ગામે અનોખી ગણેશજીની પ્રતિમા જોવા મળી હતી હાસોટના કાટાસાયર ગામે સૂર્યવંશી પરિવારના લોકોએ ગાયના છાણમાંથી બનાવેલ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી પર્યાવરણના જતન અને ગૌમાતાના મહત્વને ધ્યાને લઈ હાસોટના કાટાશાયર ગામના સૂર્યવંશી પરિવાર દ્વારા અનોખી પહેલ કરી છે સ્વહસ્તે ગાય માતાના છાણમાંથી સંપૂર્ણ પ્રાકૃતિક અને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું નિર્માણ કરી પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે ગાયના છાણમાંથી બનેલી ગણેશજીની મૂર્તિની વિશેષતા એ છે કે પર્યાવરણને અનુરૂકૂળ ગણપતિ દેવા ગૌમય ગણેશજીની મૂર્તિ કુદરતી રીતે જમીનમાં ફરી ભળી જાય છે તેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી હંમેશા ગાયના છાણમાં વાસ કરે છે માતા ગામમાં સિદ્ધિ અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે ગોમય ગણેશ ઘરે લાવીને પર્યાવરણને બચાવો એક ઇકો ફ્રેન્ડલી ગણેશ જે તમારા ઘરને અપાર નકારાત્મક ઉર્જા સુખ સંપત્તિ અને શાળા સ્વાસ્થ્યથી ભરી દેશે અને તે પ્લાસ્ટર ઓફ પેરિસ પીઓપીથી મુક્ત છે ત્યારે સંપૂર્ણ સાત્વિક ગણેશજીની મૂર્તિને હાલ હાંસોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનાવો સાથે સૌ તેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે જય ગણેશ સૌને સૌ પ્રથમ ગામ કાંઠા અને સમસ્ત સૂર્યવંશી પરિવાર તરફથી આપે અમારા જે કામની નોંધ લીધી છે એ બદલ આપનો આભાર અમારું ગામ સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલું છે અને અમારા દાદાજીએ અમને ઉત્સવ કઈ રીતના ઉજવવો સાચી રીતના ઉજવવો એનું અમને સમજાવ્યું છે અને એથી અમે ચાર વર્ષથી અમારું ગામ ગોમય ગણપતિની સ્થાપના કરે છે ગોમય ગણપતિ એટલે કે ગાયના જે પંચકવ્ય છે એમાંથી ગોમય ગણેશ બનાવવામાં આવે છે એની અંદર કોઈ પણ જાતનું કેમિકલ વપરાતું નથી એની અંદરના જે કલરો છે એ કલરો પણ ઇકો ફ્રેન્ડલી છે અને આ જે ગોમય ગણેશ છે એ પાંચ જ કલાકની અંદર પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે આ મૂર્તિ અમે કામઢેનું ત્રસ્ત શ્રુતિબેન દવે અને એમના જે ફેમિલી છે ત્યાંથી અમે લાવીએ છીએ ચાર વર્ષથી અને કીધું છે કે ગાઓ વિશ્વસ્ય માતરમ એટલે કે ગાયની વિશ્વની માતા છે આવું અમને સમજાયું છે અને અમે પ્રકૃતિ જોડે જોડાયેલા લોકો તો ખેડૂતો લોકો છીએ તો પ્રકૃતિનું રક્ષણ કરવું અને એ અભિગમથી અમે આ ગોમય ગણેશની સ્થાપના કરીએ છીએ અમારી મૂર્તિ ભલે નાની છે પરંતુ શ્રદ્ધા અમારી મોટી છે અને આ રીતે અમે ગણપતિના જે વડઘોરો નીકળે છે જે જે શોભાયાત્રા નીકળે છે એની અંદર આ વર્ષથી અમે ના કોઈ પણ સોંગો વગાડવાના નથી અને ગુલાલનો પણ અમે ઉપયોગ કરતા નથી અમે આ જે મૂર્તિ છે એ મૂર્તિને અમારા ગામની અંદર શોભાયાત્રા કાઢીને જે અમારું રામજી મંદિર છે ત્યાં બસો લીટરના પાણીને અંદર એને અમે ડુબાડીએ છીએ અને એ પાણી અમે ત્યાંના જે વૃક્ષો છે એને અર્પણ કરીએ છીએ એટલે કે પ્રકૃતિનું જ્યાંથી લીધું છે ત્યાં અમે એને અર્પણ કરીએ છીએ અને પ્રકૃતિનું સંપૂર્ણ રીતે રક્ષણ કરીને અમે જે ગોમય ગણેશ છે અને સાચો ઉત્સવ શું છે એ અમે સાચી રીતે ઉજવતા થયા છે લોકોને એ સંદેશો આપવા માંગે કે કે અત્યારે જે લોકો મૂર્તિ મોટી અને શ્રદ્ધા નાની છે એની જગ્યાએ તમે મૂર્તિ નાની અને શ્રદ્ધા મોટી રાખો અને પ્રકૃતિનું પણ રક્ષણ કરો અને આપણને ખબર જ છે કે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એની અંદર મૂર્તિઓ મોટી મોટી છે અસ્માટો થાય છે કેટલા લોકો ડૂબી જાય છે તો એના કરતાં અમે જે અભિગમ અપનાવ્યો છે એનાથી કોઈ પણ જાતની જાનહાનિ થતી નથી અને પ્રકૃતિનું સંપૂર્ણપણે રક્ષણ થાય છે